વાહ વાહ, નવો ફોન લઈએ હો ભાઈ તમે રોહિતભાઈ.
હા ઓ ભાઈ,
કોંગ્રેચ્યુલેશન હો ભાઈ રોહિતભાઈ.
હા, ફોન લઈ આવ્યો ને, કોંગ્રેચ્યુલેશન.
આપણે અત્યારની છે ને ભાઈ પરિસ્થિતિમાં આવી ગયા છે, કેમ કે આપણે ચાર જમણ છે ને ભાઈ ઘેર જઈને એવા ને અત્યારે પાસે છે ને આવી ગયા છે આપણે કપાઈમાં. હેલો યુટ્યુબ Family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલને, જય બાપા સીતારામ. તો તમારું બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને હવર હવર મસ્ત મસ્ત આપણે આવી ગયા છીએ કપાઈનો. તો આપણે છે ને પાછું આપણે અત્યારની છે ને ભાઈ પરિસ્થિતિમાં આવી ગયા છે, કેમ કે આપણે ચાર જમણ છે ને ભાઈ ઘેર જઈને એવા ને અત્યારે પાસે છે ને આવી ગયા છે આપણે કપાઈમાં. ને આપણે છે ને અત્યારે જે વિડીયો શૂટ થાય છે કે એ આપણે છે ને ભાઈ નવો ફોન લીધો કે આઈફોન ફિફ્ટીન, એમાં વિડીયો શૂટ થાય એટલે કેવી ક્વોલિટી છે, કેવું રિઝલ્ટ છે અને કેવો અવાજ આવે ને એ ખાસ કરીને કોમેન્ટ કરી નાખજો. બાકી જો અત્યારે છે ને આપણો કપાસ ને કંઈક આવી રીતના છે. ઢીંગુ બેન તો અહીંયા કા ઢીંગુ બેન, ઢીંગુ બેન છે ને ભાઈ મારી ઘડે છે, એને આ છે ને ભાઈ જર્સીને પહેરી ને આપણે આ કોટ પહેરીને એવા પણ છે ને કાઢી નાખ્યું છે મારા બાદ કપાવીને કાબા.
હા હવે કપાસ વીણવાનો હોય ને.
હમ સારું તો છે ને,
સારું જ હોય ને.
હમ બાકી છે ને આપણે જો આ કોઈ ન ભૂલે અહીં તો તાપ તો થવાનો જ
ઠી ન ભૂલે હો ભાઈ, ટાઈટ હોય.
ઢીંગુ બેન તો એ એ તો Family એન્કર છે ને મારા બાની અંદર જો કપાવીનો મેળા છે કાબા.
હા, કપા હારામાં હારો તો.
કેવો કપા? હમ બાકી જો અહીંયા મારા બા વીણે, મારા બાનો સાસ છે અહીંયા ને ભાઈ છે ને મારો પા તો અહીં વીણે કા પા.
હા ભાઈ, કપાસ વીણવા પડે ને અત્યારમાં.
હમ હા હમ મોટી ના કહેતા કાંઠ Gujarat ના વિરાટ કાંઈ વીણ્યા કા વિરાટ કાવ.
તો
બાકી છે ને આપણે છે ને ભાઈ મસ્ત મસ્ત છે ને ભાઈ દી ઓગી ગયો છે. તો ભાઈ છે ને હંધાઈ છે ને અહીં તાપા મીઠા છે. તો અમારા હરેશ કાકા, હાર્દિકભાઈ, વિપુલ કાકા, જગદીશભાઈ કા
હા, તમે ભાઈ પાંચ દી મોજ કરીએ એવા, અમે ત્યાં મોજ કરવા ગયા અહીંયા.
હા
તમારે મોજ કરવી પડે ને, તો આપણે મોજ કરશું.
એ વાત હાચી. બાકી છે અમારે સુનીતા બેન અહીં કપાય
વીણવા પડે ને, અઢીસો નો ભાવ નો હે.
અઢીસો નો ભાવ નો હે ઓહો હો.
હા,
બાકી જો નાનજી દાદા આગળ હંધે ને આગળ ઓ નાનજી દા
હા, ઘરે હેઠે હેઠે
હેડે હા કઈ હેડે
આ પાછો વળી જો ને તું તારા ઘડીએ
પાછળ તો આ હેડે પૂગી કઈ હેડે પૂગી નક્કી ન હોય કા નાનજી દા.
ગમે એ હેઠો આવે.
હા બાકી છે ને હંધે તો કપાવી ન મળ્યા છે. આપણો સાંસ છે ને અહીં ધીરો. તો પછી ને આપણો સાહ મેકી દીધેલ છે, તો છે ને ભીડવા મળીએ કપા. તો Family અત્યારે છે ને ભાઈ આપણે છે ને કપા વીણતે વીણતે છે ને ભાઈ ઘણે બધે છે ને પોગી જશે ને આપણે છે ને કપાઈને વાળા ને તો મારા નાનજી દઈ છે ને ભાઈ ઉડા ને ખમતો તમે કોઈ એમાં ઘટે જ નહીં હો નાનજી દા.
ફગાવી નાખ્યું. ઘટે નહીં, ફગાવી નાખું આ પડખે આ પડખે.
હા અમારા નાનજી દા છે ને ભાઈ
આમ જો, એ ડોથો આવ્યો, આમ જો. આવડો આવડો કપાટ ડોથો છે, આ બતે ફગાવી નાખું ને જો તો ખરી ડાબકા.
તો પછી ને અમારા નાનજી દઈ સા કાઢી નાખો ને આપણો સાહ જો આમ તો કેટલો થોડો થોડો ફૂલ જકો છે પીડ્યો મારા બા અહીં વીણે કાબા.
હા, આપડે તો ભાઈ છે હજી આઘો તો.
આગો છે ને હમ ને મારા ઉપર છે ને પોગી જશે બહુ વાગ્યા. તો પછી ને અમારા હાર્દિકભાઈ છે ને દુખે છે કઈડે સમજો બેઠા બેઠા તો બેઠા બેઠા વીણી તો પાછું મેળ આવે એમ કેવો પાછા. હવે વીણવાની એને પાછા કે બેઠા બેઠા વીણવા. તો Family ફાઇનલી છે ને ભાઈ સા આવી ગયો છે ને આપણે છે ને ભાઈ નાસ્તો છે ને ઠલવી નાખ્યો છે. અમારે સુનીતા બેન Thank કરતો મસ્ત મસ્ત છે ને ભાઈ નાસ્તો છે, સા છે.
રોહિત.
તો ભાઈ છે ને સા પી લઈ, નાસ્તો કરી લઈ. બાકી જો અહીં છે ને વીણેલ આવી ગયું. હાલો ટીના નાસ્તો કરવા, વિરાકા નાસ્તો ને કરવો?
હા, બરકડી છે.
તો ભાઈ છે ને વિરાકન છે ને ભાઈ એક વરખડી છે વીણી નાખીને તો આપણે છે ને નાસ્તો કરવાનું ચાલુ કરી નાખીએ. બાકી જો સા છે કાબા,
સા ને બિસ્કીટ.
હા બિસ્કીટ.
હા
બાકી તો હાર્દિકભાઈ, કા હાર્દિકભાઈ?
બાને ખાલી શાન બિસ્કીટ જ ખાવાનું.
હમ તમારે સુનીતા બેન
રંજુ બબલુ.
આમ તો કેટલો બંધો ભાગ પડો. હા હંધે છે ને ભાઈ નાસ્તામાં છે છે ને નાસ્તો કરી લે હવે. તો Family કે છે ને ભાઈ આપણે છે ને થોડો થોડો કપારો છે જો એટલો છે તો અમારે છે ને ભાઈ જીયા ગઢામાં લેરા આવી ગયા. કા જીયા ગઢામાં? બાકી જો અમારે છે ને મારા બાની આગળ સાં છે, અમારે સુનીતા બેન છે ભાઈ ઠેલી ભરી ગયેલી છે નાખવા આવ્યા. કા બેન
હા હો, ઠેલી ભરી લીધી.
બહુ કપાવીને ઓ ભાઈ. તો ભાઈ છે ને આપણી ઠેલી ભરાઈ ગઈ પણ આપણે છે ને નાખવું નહીં આમાં, કેમ કે છે ને ભાઈ હવે બટકું જ રોજ એટલું તો એટલું વીણી નાખી પછી નાખી. તો Family કે છે ને ભાઈ બધા છે ને ભાઈ કપા વીણીને છે ને વીગ્યા છે ને અત્યારે છે ને ભાઈ અમારે વિપુલ લકાય ને અમારે આમ તો એટલે બે બેનો છે ને એને છે ને રાખી દીધો છે એટલો. કા
હા, ફોન લે ને કોંગ્રેચ્યુલેશન.
વાહ વાહ, thank you thank you. તો અમારે ટીના કાન સા છે ને તે બાકી રહી ગયો. કા ટીના કાન? બાકી છે ને અમારે વિપુલ કાં અહીં.
વાહ વાહ, નવો ફોન લઈએ હો ભાઈ તમે રોહિતભાઈ.
હા ઓ ભાઈ,
કોંગ્રેચ્યુલેશન હો ભાઈ રોહિતભાઈ તમને.
હા thank you thank you ભાઈ. ને કે છે ને આપણે વિડીયો શૂટ થાય છે ને આવડો એ આઈફોન ફિફ્ટીનમાં થાય છે, એટલે સર ભાઈ કોમેન્ટ કરી નાખજો કેવું રિઝલ્ટ છે, કેવું અવાજ આવે. સાચી વાત કે વિપુલ?
હા, સાચી વાત હો ભાઈ, નવો ફોન બાબા.
હમ તો બાકી છે ને એટલું છે કે તો વીણી નાખીને બીજા હાથે છે ને બીજા છે હેઠે. તો Family આપણે છે ને ભાઈ ખેતર હતું કે વીણાઈ ગયું છે ને હવે છે ને પાછા આવી ગયા છે અહીં બીજું બીજું ખેતર છે કે તો આ બાવળી વાળું તો આ બાવળી દેખાય કે ના છે ને હેઠો છે ને આ ખેતરમાં તો કંઈક આવો કપા હે. કાબા સારો કપા હે ક્યાં?
હા, આમાં કેમ લાગે? હારો ને ઓલા કરતા હારો છે આમાં તો.
હમ તો આવો કપા છે આમ તો દેખાય ને આવો કપા. ને અમારા હાર્દિકભાઈ તો કેટલા પૂકી જાય વીણતા વીણતા. અમારે સુનીતા બેન તો મુહૂર્ત જ કર્યું. કા બેન?
હા હો, હજી આવીશ છું.
હમ એ છે ને અમારે સુનીતા બેન પાણી ભરવા આવી ગયા, કેમ કે છે ને અહીં તો ઓલા પણ છે ને કેન્યુ એ પાણી ભરવાનું અમારે છે ને કેન્યમ પાણી ખૂટી ગયું એટલે છે ને પાણી ભરી અને હવે છે ને કપા વીણવા મળી. આ નવું ખેતર આવી ગયું, હવે જોઈએ આમાં કેવો હોય. તો Family અત્યારે છે ને થઈ ગયા છે બપોરને, આપણે આવી ગયા છે બપોરે કરવા. તો બપોરામાં આપણે છે ને ભાઈ રીંગણા બટેટાનું શાક છે, બાકી છે ને રોટલો છે, બાકી છે ને અહીં તો વીરા છે ને આપણે વિડીયો જોવા મળ્યા. કા વીરા?
હા
હમ બાકી તો રીંગણા બટેટાનું શાક એંગરમાં રોપાની કહું પા બપોરે કરી લેવા.
હો હા, વિયો બધે બપોર કરવા.
હમ બાન હંદે સુનીતા બેન એમ કરતો અહીં તો
હા, તો એને નહીં કહેતા કોઈ.
એને તો
તને ને કહેતા હોય ભાઈ તારે ખાવું તો ખાવા મળો ભાઈ.
ખાવું તારે?
મામા આમ કરવાનું હે.
તો ભાઈ છે ને બપોરા કરી લઈએ હવે, આપણે ભૂખે લાગી ગઈ છે તો છે ને બપોરા કરી લઈએ. તો Family આમાં ઢીંગુબેન છે ને અત્યારે જો આ ગરવું છે ને એક ચમચો છે, ઢોલકા વગાડે છે પડે રાટી ને એમ છે ને છે ને ભાઈ કપા વીણવા મીડ્યા છે. તો આપણે છે ને ભાઈ કપા વીણવા ભાગવું છે બધે તો વીણવા મીડ્યા કમ્પ્લેટ. કેમ કે કપા છે ને ભાઈ જો આવી રીતનો કપા છે, તો કપા સારો છે તો છે ને ભાઈ વીણવા મળી. તો Family અહીં છે ને મારા બા તો વીણે કાબા.
હા, કપા વીણી તો ને
હમ હું કહો?
પેલી વાર છે.
ઇનકો આઈકો ये ખડી કે
હા આ તો આ બધું વીણાઈ ગયું છે, હંધે તો વીણ્યા હતી. બાકી છે ને આ એક સાહરો ને આખી ટુકડી છે ને ભાઈ એક સાહમાં છે. અહીં તો અમે તો તો હાલ આપણે બી બોલો
હા, ગડી ન જાય સારું.
બાધે કપા વીણવા બાધે, કેમ કે કપા તેવો છે. બોલો કેવો તગડી ગયો છે બોલો. ઓહો હો હે
એ લેવરાવ
હા લેરાવ દો કોક કાઢો.
ફટાણો.
તો ભાઈ છે ને વીણવા મળી થોડુંક જ છે. તો Family ફાઇનલ અત્યારે આપણું ખેતર છે ને ભાઈ વીણાઈ ગયું છે ને હવે જવાનું છે બીજા ખેતરે. એટલે છે ને ભાઈ ખેતર થોડુંક ઓરો એટલે છે ને હાલી જવાનું છે. બાકી જો આવડા હંધે તો કાં લાવું હવે ઘરે ગયેલા તી છો.
ઘરે ભાગવાનું છે, ઘરે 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 વિદાવ કામ તો થઈ ગયું ત્રણ હજાર નું.
આપણે હજી ઘરે લઈ આવ્યા છીએ ને કે ઘરે ભાગ ઘરે ભાગવું.
ઘરે નહીં, અહીંયા વાટમાં વાટ જોઈ રહેલો છે.
હા
હમ હમ ટેન્શન બહુ ટેન્શન બહુ વાટ જોઈને બેઠો.
આપણા મકાદમ એટલા શીકણા શીકણા હે કે રજા જ ન રાખે આપણા મકાદમ.
લે,
એવા.
રજા રાખવાની જ ના થતી હવે, રજામાં કોઈ મજા નહીં.
રજામાં મજા ન હોય. પાંચ દી હોય, પાંચ દી, ખાલી પાંચ દી હોય ભાઈ,
હા ખાલી છે કે પાંચ દી હોય તો છે ને ભાઈ જઈએ હવે ખેતરે.
ખાલી પાંચ દી.
બાકી જો હંધે જો હાલો મીઠા
હેલો Family,
બોલો એમ છે ભાઈ ત્યાં.
હા ઓલે પણ ને
તો Family ફાઇનલ આપણે છે ને પૂગી જઈએ છીએ ખેતરે. આપણે કપાવીને હતું કે ના ત્યાં છે ને મસ્ત મસ્ત બદલાન છે તે હંધે આમ તો બે ભલો કાવી પલકા.
એટલે ક્યાંથી મેં કીધું
ઓ
તો ભાઈ છે ને ઘડી વાર પોરો બોરો ખાઈ લે, કેમ કે ઘણું બધું હાલીને આવ્યા.
ખાલી દી થાય સારી દીધી.
મારો પણ આમ તો હાલીને આવે આમ તો એટલે બંને ભલો ઘડી વાર પોરો ખાઈ લઈ. તો Family આપણે છે ને ભાઈ કપા વીણો હોય કે એ છે ને કઈ કીધું આવો કપાસ છે તો આવો કઈ કપા હે. કેવો કપાસ વીણતા બેન?
સુપર.
સુપર. બાકી જો બધે છે ને ભાઈ વીણવા મળ્યા છે. તો ભાઈ છે ને કપાનું મુહૂર્ત કરી નાખ્યું તો આપણે છે ને મુહૂર્ત કરી નાખી. મારા બાજુ અહીં વીણે કાબા
આને હારું
હા, બીજા ખેતર આવ્યા ભાઈ.
કેટલું બધું હાલીને એવા કહો.
તો
હમ વીણવા મળો. હાલો હાર્દિકભાઈ
સોયત્રા કાઢ નાખો.
સોયતરા કાઢી નાખવાની છે તો છે ને વીણવા મળી કપા. તો Family અત્યારે છે ને થઈ ગયો છે સાનો ટાઈમ. અત્યારે આપણે છે ને ભાઈ આવી જઈએ સા પીવા. કહો પા.
હા ભાઈ સા પાણી આવી જાઓ.
હમ બાકી જો કપ છે પણ શાક ગયો અહીં રહ્યું શાક.
હા આવું સા પીવા.
કઈ પુલકા પી લીધો?
હા, સા પી લીધો ભાઈ, હવે પૂરો ખાઈ પડે.
પી લીધો એમને. તો પછી ને આપણે ચા પીવાનું બાકી તો આવડે હંધાઈ પી લીધો છે ને આપણે ચા પી લઈએ. તો Family અત્યારે છે ને થઈ ગયો છે ટાઢો પણ ને આપણે છે ને ભાઈ કપા વીંદે વીંદે છે ને ભાઈ એટલો હેલો તો વડલો તો થઈ ગયો લાટ કાંઈ હેલા નહીં પણ છે ને બબે બબે કપા ભરાઈ જશે. ને અત્યારે છે ને ભાઈ મારા ઉપર આવી ગયા છે ભાઈ કપાનો ઘેરો દવા ને આપણે છે ને ભાઈ અહીં કપા વીણવા આવ્યા. મારા ઓપાના સાહમાં આવ્યો કપા વીણવા લેર આવા. આમ જો અહીં જો કપા છે ને મારા બા જે છે ને અહીં પીગામ જો કાબા.
હા, એટલે પોગી ઓ ભાઈ, વીણા તો ને મારથી બહુ.
હમ આપણો સાહ છે ને વીજ્યો છે બહુ આગળ. આપણે છે ને આપ મારો સાહ પેલા એમ આગળ મૂક્યો, પછી છે ને હું કહું મારો પણ સાહ પાછળ પીડ્યો તો લેર આવ્યો. તો અત્યારે છે ને ભાઈ મારો પણ સાહમાં લેર આવું છું. હજી મારા ઉપર કંઈ આવ્યા છે નહીં ને અમારે છે ને ભાઈ સાધન હિત આવી ગયો અમને લેવા, તોય નહીં આવે કપાને ઘેરો થઈ કાં ગયા હોય કોને ખબર. બાકી છે ને જો કપા છે ને કંઈક આવો છે જો ઘડીક વાર વીણીએ તો આગળ છે ને પાછું ઘેર જવાનો ટાઈમ થઈ જાય કાબા.
હા, હવે ઘડીક છે વીણવાનું.
હમ હમ ઘડીક જ વીણવાનું છે ત્યાં છે ને આગળ ઘર જવાનો ટાઈમ થઈ જાય. ઘડીક વાર છે ને ભાઈ વીણવા મળી કપા તો વીએ ઉપા.
હા હો ભાઈ, તો
હમ કેવો કપા તો
કપા તો સારો છે.
સારો છે એમ ને.
હમ
બાકી જો અત્યારે છે ને ભાઈ મારો ઉપર છે ને ભાઈ વી આવે છે કપા જોઈને છે આપણેથી તો એ છે ને ભાઈ હાથમાં રહે છે કપા જોઈને આવ્યા ને તો આપણે છે ને ભાઈ ઘર જવાનો ટાઈમ થઈ જાય. મારો ભાઈ લગભગ કિલો દોઢ કિલો કપા વીણો છે.
હા, એટલો વીણે એ આવ્યો તો આગળ.
એવા જો કોની હમ દોઢ દોઢ કપા ફેરા કે દીવાના વીજે લેતા અત્યારે ઠેક આવ્યા એવું થયેલા કરે કહું પા જોવા જવો પડે કોની.
હમ રોજ જવું પડે ને ભાઈ,
હમ તો કેવા ભાગવું આપણે ઘરે
હવે આગળ ભાગવાનું જ છે તો.
ભાગવાનું છે ને તો પછી ને હવે ઘડીક વાર વીણવાનું છે પછી છે ને ભાગવું છે ઘરે. બાકી જો અંદર છે ને ભાઈ બહુ આખા વીજે કોઈ દેખાતું નહીં. અમે છે ને ભાઈ બધે છે ને રહી જશે પાછળ ને અમારે મકાદમને છે એ પાછળ લઈ ગયા સમજો. તો એ અમારે કહેતા આગળ છે કાના જીદા હવે કેવા આવું
હો બસ બોલેરો આવે એટલી વાર છે.
બોલેરો આવે પછી તો પછી ને તો કપા કંઈક આવે છે તો પછી ને ઘડીક વાર વીણવા મળી તો Family અત્યારે આપણે છે ને ભાઈ કપા તો જોખી નાખો પણ છે ને બોલેરો હજી નહીં આવ્યો.
હા,
હે નાનજીદા?
બોલેરો આ વાહન હામાં મેળાયું હોય ને એટલે પાછા આગા પછી કરે એટલે વાર લાગે ને.
હમ તમે કહેતા બોલેરો આવે પછી આપણે પેલા નીકળી જાય કો.
તો
હા અંદર છે ને વાટે ઊભા આવે તો
વાટે તો ઉભું રહેવું પડે ને, થોડો હાલીને વીધો હોય.
પછી ને ગામ છે ને અહીં થોડુંક આમ ઘણું આગું થાય. આપણે તો વાટે બેઠે પણ આમ તો અહીં કરો સુનીતા બેન બોલો આમાં હાલીને વીર આવે રાંધો મળે ના દઈને અમે ભરતા આવીશું કપા.
અમે કે હાલીને થોડા જવાનું છે, આઘું હે તે ભરતા આવજો ને, અમારે ત્યાં ભરવો.
લે માર બા ને બોલો બોલો હંદાઈ હંદાઈ વાટે જ બેઠા.
એટલે આ એટલે આવે લઈને પછી ઓલે કાઢે બીજા બંધ લઈ.
હવે છે ને ભાઈ બોલેરો આવે ને ત્યાં લગન નહીં મેળા બોલેરો આવી જવા દે. તો Family ફાઇનલી અત્યારે આપણે છે ને ભાઈ કપા વીણીને આવે છે ને કપા ઠલવવા પણ ગયા ને અત્યારે છે ને ભાઈ મારા બા છે ને મોળો મેળે છે દૂધ્યું, કેમ કે ભાઈ છે ને આજ બનવાનું છે દૂધિયાનું શાક. તો છે ને ભાઈ દૂધિયું મોળો મેળે છે ને અહીં છે ને અમારે સુનીતા બેન છે ને કટિંગ કરતા દૂધિયાનું પણ છે કે આપણે એ વખતે છે ને આપણે શાકો પકડાવીને વી ગયા. એ બેન જો અમે છે ને રોટલા કડવા આવી ગયા. બોલો કાં સુનીતા બેન
રોટલા કરી નાખી.
હા ઓ ભાઈ, કહો પા.
હા હો ભાઈ, રોટલા બનાવીને નાખે ને ભાઈ હવે.
હમ તો પછી ને અહીં તો દૂધ મળવાનું કામ કરશે. મારા બા છે ને આમ દાંતડે કરી કા બા?
મન સાકુ એ ન ફાવે.
મારા બાને છે ને ભાઈ સાકો એ કરીને છે ને મોળતા નહીં આવડતું, એટલે છે ને દાંતડું પેલા છે ને દાંતડા હતા, એટલે છે ને દાંતડે જ મોળતા આવડે. તો હવે છે ને દૂધ મોળાવી નાખી ભાઈ. તો Family ફાઇનલ અત્યારે છે ને દૂધીનું શાક આપણે બનીને તૈયાર થઈ ગઈ છે મસ્ત મસ્ત. ને આપણે છે ને દૂધ છે, રોટલો. હાર્દિકભાઈ તો વાળો કરો મને. હાર્દિકભાઈ એવડી દાંત કેમ કાઢે ખબર હે? આવડે છે ખાવા બેઠો કે આપણે પેલા ખાવા બેઠો, પણ એ ભાઈ છે ને ઓતરાઈ ગયો એટલે છે ને ભાઈ દાંત કાઢ્યા. બાકી જાય કરતો મારો પણ વાળો કરો બે છે કાવ પા.
હા હો ભાઈ, આવી જાઓ બધે વાળો કરવા.
હમ ઓલું મહેમાન કોણ આવેલ? આ મહેમાન
મરચા મહેમાન તો અહીં ઘરે રહે જ છે.
રે છે ઘરે.
હા.
અને છે ને ભાઈ વાળો કરવા મળ્યા છે. બાકી છે ને આપણે છે ને વાળું કરી લઈએ હવે. તો Family અત્યારે છે ને મસ્ત મસ્ત આપણે છે ને ભાઈ વાળું કરી લીધું છે. હવે છે ને ભાઈ હુઈ જવું છે, કેમ કે છે ને ભાઈ ઊંઘ આવે છે.
કેમ?
હા છે ને ઊંઘમાં બોલે કે જાગતા જાગતા બોલે કઈ નહીં હોતી.
આ પાંડિયો કેમ હું થયું?
આ કેમ હું તેમ દેખડે એમ બોલો ભાઈ. આમાં એટલા કપાવી થાકી દઈ કેમ હું કઈ હેલ ન હું તું આગળ આપણે હોય પછી આપણને ખબર ન હોય કેમ હોય એમ. હે કેમ ઘરે જવાની?
કાલ કપા વીણવા નહીં આવવાનું, ઘરે ઉપડવાનું. હમ.
હા છે
ઓકે ઓ ભાઈ, આ વાઈફાઈ પકડાતું નહીં.
હા. તો Family આપણે છે ને નેટ પૂરું થઈ ગયું કે આપણે છે ને બીજાના ફોનમાં થોડી થોડી એમબી પડી ગયા વાઈફાઈ પકડાવી. અને આજનો બ્લોગ તમને છે ને ભાઈ કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજાનો કોમેન્ટ કરી નાખજો. આશા રાખું તમને બ્લોગ ગમે. જો બ્લોગ ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યો પાછા નવો બ્લોગ છે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જાઓ પાછા. Bye bye.